Kaushalya Dasharath के नंदन, રામ લલાટ પે શોભિત ચંદન, રઘુપતિ કી જય બોલે લક્ષ્મણ, રામ સિયા કા હો અભિનંદન.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને સાથે આજનો આપણે વ્લોગ સ્ટાર્ટ પણ કરી દીધો છે. પણ વ્લોગ તો નથી, પણ થોડા ઘણા મારી પાસે વિડીયો છે નવા. તમે આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે કે કઈ સિટીનો છે, કયા દેશનો છે, એ પણ તમને ખબર પડશે. આપણે 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા હતી, તો આપણે ઇન્ડિયામાં તો આપણે ઉજવણી કરી હતી અલગ અલગ રીતે બધા લોકો. પણ દેશ વિદેશમાં રહેતા આપણા હિન્દુઓ કેવી રીતે ઉજવણી કરી હતી 22મી જાન્યુઆરીએ, એ તમને બતાડવાની છું. તો મારી પાસે સ્વીડનના વિડીયો છે. સ્વીડનમાં જોન શોપિંગ નામની સિટી આવેલી છે, ત્યાં હિન્દુઓ રહે છે. ત્યાં હિન્દુઓ કેવી રીતે ઉજવણી કરી હતી 22મી જાન્યુઆરીએ, તો તેના વિડીયો છે. તો તેના વિડીયો તમે જોજો અને પછી મને કહેજો કે તમને ત્યાંની ઉજવણી કેવી લાગી. કારણ કે ત્યાં તો આપણા હિન્દુઓ થોડા ઘણા છે, એટલે એવી રીતે એની ઉજવણી હતી. પણ તોય આપણી પાસે વિડીયો છે, એટલે મને એમ થયું કે ચાલો તમને પણ બધાને બતાડું. કારણ કે હું પણ સ્વીડનના વિડીયો જોતી હોઉં તો મને પણ એમ થાય ને કે મારા સબસ્ક્રાઈબરને પણ સ્વીડનના વિડીયો બતાડું કે ત્યાં આપણા હિન્દુઓ કેવી રીતે ઉજવણી કરી હતી, રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે 22મી જાન્યુઆરીએ. તો તમે
Siya Ram Siya Ram, Jai Jai Ram. Siya Ram.
સાથે આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં બતાવજો કે સ્વીડનમાં ઉજવણી થઈ હતી રામ મંદિર નિમિત્તે, તેની ઉજવણી તમને કેવી લાગી, બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો.